નમસ્કાર, Weather Analysisમાં આપની સાથે હું સેજલ. ગુજરાતની અંદર ચોમાસું હવે બસ ઓછા દિવસો છે, બહુ જ 15 તારીખની આસપાસ ચોમાસું ગુજરાતમાં પહોંચે એ પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા અને નિષ્ણાંતો દ્વારા 13થી 14 તારીખની વચ્ચે ચોમાસું ગુજરાતમાં પહોંચે એવી આગાહી કરવામાં આવી છે. પણ એ પહેલાં, ચોમાસું પહોંચે એ પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટી, ચોમાસા પહેલાંની જે ગતિવિધિઓ છે એ ગુજરાતની અંદર શરૂ થઈ ચૂકી છે અને એ ગતિવિધિઓ અંતર્ગત ગુજરાતની અંદર વરસાદ જે છે એ પડી રહ્યો છે. અમરેલીની અંદર ગઈકાલે વરસાદ વરસ્યો, વલસાડની અંદર વરસાદ વરસ્યો, એટલે ગુજરાતના આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે. આગામી કેટલા દિવસ, કયા દિવસોમાં કયા જિલ્લાઓની અંદર આગાહી છે, ચોમાસું શું કહી રહ્યું છે, ક્યાં પહોંચ્યું છે અને કેવી રીતે ચોમાસું ગુજરાતની અંદર પહોંચે છે, કયા જિલ્લાઓમાંથી પહોંચે છે, આ તમામ વિષયો ઉપર વાત કરવી છે. મારી પાછળ તમે સ્ક્રીન જોઈ રહ્યા છો વિંડીની અને ઓલમોસ્ટ મુંબઈના અડધા ભાગો સુધીમાં ચોમાસું તમે જોઈ રહ્યા છો. આજે બ્લુ કલર દેખાઈ રહ્યો છે ત્યાં ચોમાસું છે એ પહોંચી ગયું છે. ગુજરાત માટે પણ આગાહી કરવામાં આવી છે. કેરળ, કર્ણાટક, મુંબઈ, તમિલનાડુ આ બધા જ વિસ્તારોની અંદર આધિકારિક રીતે મુંબઈની અંદર ચોમાસું પહોંચ્યું હોય એ પ્રકારની કોઈ જાહેરાત છે એ નથી કરવામાં આવી, પરંતુ ગુજરાતની અંદર જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં પણ વરસાદ જે છે એ વરસી રહ્યો છે. અને હવામાન વિભાગે હવે કયા વિસ્તારોની અંદર આગાહી કરી છે એના વિશે આપણે વાત કરીશું. તો હવામાન વિભાગે 11 તારીખ સુધીનું અને ત્યાર પછી 13, 14, 15 તારીખ સુધીનું અનુમાન જે છે એ જાહેર કર્યું છે. પહેલાં તો આજના દિવસમાં કઈ જગ્યાઓ પર વરસાદ પડવાનો છે એ જોઈ લઈએ. તો આજના દિવસમાં હળવાથી મધ્યમ વરસાદ અને અમુક સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે કરવામાં આવી છે. 9 તારીખનું એટલે કે આજના દિવસનું આ હવામાન વિભાગનું પૂર્વાનુમાન તમે જોઈ રહ્યા છો, જેના અંદર સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની આગાહી છે, હળવા વરસાદની આગાહી છે. સાથે ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને આણંદમાં પણ હળવા વરસાદની આગાહી છે. જે તમે ડાર્ક ગ્રીન કલરમાં જોઈ રહ્યા છો ત્યાં એ જે બધા વિસ્તારો છે ત્યાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે, જેમાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા અને નગર હવેલી છેલ્લા આ જે વિસ્તારો છે ત્યાં આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે કે ગાજવીજ સાથે વરસાદ જે છે એ વરસી શકે છે. બાકીના જે વિસ્તારો છે ત્યાં હજુ પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત આગાહી નથી કરવામાં આવી. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે જે આ તમે ગ્રીન કલરની અંદર જોઈ રહ્યા છો એ બધા જ વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે, પણ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દીવ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ બધા જ વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે, જે ડાર્ક ગ્રીન કલરમાં છે દક્ષિણ ગુજરાતના શહેરો છે ત્યાં, અને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી ત્યાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી છે. 10 તારીખ માટેની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીનું પૂર્વાનુમાન 11 તારીખનું. 11 તારીખમાં ગાજવીજ સાથે વરસાદની કોઈ જ આગાહી નથી. ગ્રીન કલરમાં જેટલા વિસ્તારો છે, એટલે ફરી સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દીવ, આ બાજુ પંચમહાલ. હા, 11 તારીખે વડોદરા અને ભરૂચમાં કોઈ વરસાદની આગાહી નથી, પણ પંચમહાલમાં આગાહી છે કે વરસાદ વરસશે. દાહોદમાં આગાહી છે, છોટાઉદેપુરમાં, નર્મદામાં, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને આ બાજુ નીચે દાદરાનગર હવેલી અને આ બાજુ દમણ. 11 તારીખે આ જે વિસ્તારો છે ત્યાં વરસાદની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સામાન્ય રીતે આપણે ત્યાં દક્ષિણ ગુજરાતથી ચોમાસું જે છે એ ગુજરાતની અંદર પ્રવેશ કરતું હોય છે, ત્યાર પછી ધીમે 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 આગળ વધતું હોય છે અને 30 જૂન સુધીમાં લગભગ આખું જે ગુજરાત છે એ કવર કરી લેતું હોય છે. એ જ રીતે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ થઈ રહી છે. નીચેથી મુંબઈ તરફથી ચોમાસું આગળ વધતું વધતું આવશે, એટલે અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી જે છે એ ગુજરાતમાં શરૂ થઈ ગઈ છે. 12 તારીખનું પૂર્વાનુમાન તમે હવામાન વિભાગે જાહેર કર્યું છે એ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, સૌરાષ્ટ્રના આ 4 જિલ્લાઓ જેમાં સળંગ 9થી 12 તારીખ સુધી આગાહી અને ત્યાર પછી પણ આગાહી છે. એ પણ જોઈશું કે પછી કયા જિલ્લાઓમાં આગાહી કરવામાં આવી છે. પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે કે જ્યાંથી આ વખતે ચોમાસું એન્ટ્રી લેવાનું છે, વલસાડની સાથે સાથે આ વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાનો છે એવી આગાહી હવામાન નિષ્ણાંતોએ કરી છે ને એટલે જ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત જે પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે એમાં આગાહી છે કે 12 તારીખે, એટલે કે 12 તારીખે પણ ગુજરાતની અંદર અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદ, દીવમાં પણ વરસાદની આગાહી છે. તો સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ આગાહી જે છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ આગાહીઓની સાથે સાથે બીજું એક પૂર્વાનુમાન પણ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે 13, 14 અને 15 તારીખ માટે. તો એ પણ જાણીશું 13, 14 અને 15 તારીખ માટે હવામાન વિભાગની આગાહી શું કહી રહી છે. તો આ તમે જોઈ રહ્યા છો 13 તારીખનું પૂર્વાનુમાન હવામાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. 13 તારીખમાં પણ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ સૌરાષ્ટ્રની અંદર, તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં 13 તારીખે વરસાદ પડશે. એવું કહેવાઈ રહ્યું છે કે 13 અને 14 તારીખ આ બંનેમાંથી એક દિવસ હવામાન વિભાગ દ્વારા આધિકારિક રીતે જાહેર કરવામાં આવશે. જેટલા પણ ફેક્ટરો જે રાખવામાં આવ્યા હોય, જે પાસાઓ, એને જો વરસાદ છે, ચોમાસું છે એ એને પાર કરી ગયું હોય તો જાહેર કરવામાં આવતું હોય કે ચોમાસું છે એ આ બધા જ ફેક્ટરોને આવરી લે, વરસાદ છે બધા જ ફેક્ટરોને આવરી રહ્યો છે અને એટલા માટે હવે ચોમાસાની શરૂઆત જે થઈ ગઈ છે. એટલે 13 અથવા 14 તારીખ બેમાંથી એક દિવસ છે અથવા તો 15 તારીખે પણ હવામાન વિભાગ જાહેર કરી શકે છે કે બસ હવે ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. પણ એ પહેલાં પણ વરસાદ જે છે વરસી રહ્યો છે. 14 તારીખ માટે 14 તારીખે ભાવનગરની અંદર કોઈ આગાહી નથી. આટલા દિવસથી સળંગ આપણે જોઈ રહ્યા હતા કે 9 તારીખથી, એટલે કે આજના દિવસથી લઈને સતત 12 તારીખ, 13 તારીખ સુધી ભાવનગરની અંદર વરસાદની આગાહી હતી, પણ 14 તારીખે ભાવનગરમાં વરસાદની આગાહી નથી. અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની આગાહી છે. તો 14 તારીખે દક્ષિણ ગુજરાતમાં પણ છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરતમાં કોઈ જ આગાહી નથી. હા, હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દાદરા અને નગર હવેલીમાં આગાહી કરી છે વરસાદની. ત્યાર પછીની આગાહી છે 15 તારીખ માટેની. 15 તારીખે સામાન્ય રીતે ગુજરાતની અંદર એક તારીખ છે કે જ્યાંથી ચોમાસું જે છે એ બેસી જાય છે. તારીખ સરેરાશ પાછલા વર્ષોનો જે વરસાદ પડ્યો હોય એના આધારે સંશોધન કરી અને એના આધારે એના પર આખું રિસર્ચ કરી અને પછી એક તારીખ નક્કી કરવામાં આવી હોય કે આ તારીખે ગુજરાતની અંદર વરસાદ ચોમાસાની જે છે શરૂઆત થઈ જશે, એવું બનતું નથી. ક્યારેક 3-4 દિવસ વહેલું ચોમાસું આવતું હોય તો ક્યારેક 3-4 દિવસ મોડું ચોમાસું આવતું હોય. જેમ કે ગયા વર્ષે બિપોરજોય વાવાઝોડું આપણે ત્યાં ગુજરાતમાં આવ્યું હતું તો ચોમાસું 15 તારીખના બદલે 25 તારીખથી શરૂ થયું હતું. એટલે આ પ્રકારનો ઘટનાક્રમ કંઈક સર્જાઈ શકે છે. આ વખતે જ્યારે કેરળની અંદર ચોમાસું શરૂ થયું ત્યાર પછી મુંબઈ સુધી પહોંચતા પહોંચતામાં એ ચોમાસું છે એ 3 દિવસ થંભી ગયું હતું. ત્યાર પછી હવે 10 તારીખે કદાચ મુંબઈની અંદર ચોમાસું પહોંચી જાય એવી હવામાન વિભાગ દ્વારા જાહેરાત પણ કરી દેવામાં આવે. ગુજરાતની અંદર પહોંચતા સુધીમાં પણ ચોમાસું થંભી શકે છે અને આ પવનની દિશા, પવનની ગતિ, તાપમાન, આ બધા પરિબળો એને અસર કરતા હોય છે. એના પર નક્કી થતું હોય છે કે ચોમાસું ક્યારે પહોંચે છે, કેવી રીતે પહોંચે છે અને એટલે 15 તારીખ સુધીમાં લગભગ ચોમાસું ગુજરાતની અંદર પહોંચી જતું હોય છે. આ વખતે પણ એ પ્રકારની જ આગાહી છે. આગામી દિવસોમાં જે કંઈ પણ અપડેટ્સ આવશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. 15 તારીખે જે ચોમાસું પ્રવેશવાનું જે ગુજરાતની અંદર એક તારીખ નક્કી કરવામાં આવી છે એ દિવસે જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં આગાહી છે. ભાવનગરમાં 14 અને 15 બંનેમાંથી એક પણ દિવસ ભાવનગરની અંદર વરસાદની આગાહી નથી. જ્યારે હવામાન વિભાગે આજે મેપ જાહેર કર્યો છે એ પ્રમાણે આપને હું કહી રહી છું, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી અને ડાંગ, એમાં પણ જે ગ્રીન કલરના જે વિસ્તારો છે ત્યાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. 15 તારીખે પણ સુરત, નર્મદા, ભરૂચ કોઈ જ પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં નથી આવી. આપણે જ્યારે શરૂઆતના વિડીયોમાં ચોમાસા વિશે વાત કરતા હતા તો હું તમને આ મેપ દેખાડતી હતી અને આ મેપથી આપણે સમજતા હતા કે જે જગ્યાઓ, જે વિસ્તારોની અંદર વાદળો ઘેરાયેલા છે એ વિસ્તારો અને ત્યાંથી એ વાદળો આગળ વધશે એટલે ગુજરાતની અંદર ચોમાસું આવશે. શરૂઆતના જે વિડીયોમાં આપણે વાત કરી તો આપણે જોયું કે ગુજરાત જે છે એનાથી નીચેના જે વિસ્તારો છે, એટલે કે આ બાજુ મુંબઈ છે, આ બાજુ કર્ણાટક છે, કેરળ છે, એ બધા જ વિસ્તારોની અંદર શરૂઆતમાં અહીંયા અરેબિયન સી અને આ બાજુ બંગાળની ખાડી તરફ જે વાદળો છે એ દેખાઈ રહ્યા હતા. હવે તમે જુઓ કે આ વાદળો સતત ગુજરાતની નજીક છે એ પહોંચી ગયા છે. ગુજરાતની નજીક આ વાદળો છે એ પહોંચી ચૂક્યા છે અને દક્ષિણ ગુજરાતની અંદરથી ચોમાસું છે એ શરૂઆત કરશે. અત્યારે ચોમાસું ક્યાં પહોંચ્યું છે એના વિશે પણ વાત કરવી છે. તો તમે આ મેપ જોઈ રહ્યા છો, હવામાન વિભાગે જે જાહેર કર્યો છે એ આ મેપ છે અને એના માધ્યમથી જે રેડ કલરની લાઇન છે એ એક તારીખ નક્કી કરવામાં આવી છે કે આ દિવસે અહીંયા ચોમાસું પહોંચી શકે છે. જે બ્લુ કલરની લાઇન તમે જોઈ રહ્યા છો એ બ્લુ લાઇન એ સૂચવે છે કે અત્યાર સુધીમાં આટલા વિસ્તારોની અંદર ચોમાસું પહોંચી ગયું છે. તમે જુઓ, બ્લુ લાઇન છે એ અહીંયાથી દેખાઈ રહી છે, એટલે બ્લુ લાઇન અહીંયા છે. ઓલમોસ્ટ ભારતના જે દક્ષિણ ભારતના જે રાજ્યો છે, આ જે રાજ્યો નીચેના એ બધા જ રાજ્યોમાં કેરળ છે, કર્ણાટક છે, તમિલનાડુ છે, આંધ્રપ્રદેશ છે, મુંબઈમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે, મહારાષ્ટ્રની અંદર પણ, એટલે એ બધા જ રાજ્યો છે ત્યાં વરસાદની શરૂઆત જે છે થઈ ચૂકી છે. આટલા રાજ્યોની અંદર ચોમાસું પહોંચી ગયું છે. હવે ગુજરાતનો વારો છે. ગુજરાતમાં એવું કહેવાય છે કે દક્ષિણ ગુજરાત એટલે અહીંયાથી વલસાડથી ચોમાસું છે એ જનરલી વલસાડથી છે ચોમાસું ગુજરાતની અંદર એન્ટ્રી લેતું હોય છે, પણ આ વખતે જે રીતે આગાહી કરવામાં આવી છે એવું કહેવાઈ રહ્યું છે કે ચોમાસું જે છે એ વલસાડની સાથે સાથે આ જે વિસ્તાર છે આ વિસ્તારોની સાથે સાથે ગુજરાતમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાંથી પણ ચોમાસું એન્ટ્રી લેશે. એટલે આ વખતે પહેલી વખત એવું બનશે કે વલસાડની અંદર પણ ચોમાસું બેસશે, સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર અમરેલી, જુનાગઢ જે વિસ્તારો છે ત્યાંથી પણ વરસાદની શરૂઆત થશે. એટલે ચોમાસું આ વખતે પેરેલલી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બંને તરફથી શરૂ થશે. જે રીતે ચોમાસું આગળ વધી રહ્યું છે એવું કહેવાઈ રહ્યું છે કે 15 તારીખ એટલે આજે આધિકારિક તારીખ છે એ તારીખ સુધીમાં ચોમાસું છે એ ગુજરાતના અંદર પ્રવેશ કરી ચૂક્યું હશે. પછી દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, આ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં ચોમાસું પહોંચી જશે. ત્યાર પછી 20 જૂન, જે રેડ કલરની લાઇન તમે આ જોઈ રહ્યા છો એ 20 જૂને ચોમાસું છે એ ગુજરાતના ઉપરના ભાગોમાં એટલે કે બોટાદ છે, અમદાવાદ છે, આ બાજુ ભરૂચ છે, વડોદરા છે, પંચમહાલ છે, આ બધા જ વિસ્તારોની અંદર ચોમાસું પહોંચે. ત્યાર પછી 25 તારીખ, 25 તારીખ એટલે ગુજરાતના ઉપરના જે વિસ્તારો છે ત્યાં ચોમાસું પહોંચે અને 30 તારીખ એટલે કે આ બાજુ રાજસ્થાન અને કચ્છના જે વિસ્તારો છે બધી બાજુ ચોમાસું જે છે એ પહોંચી જતું હોય છે. એટલે લગભગ આખા ગુજરાતને કવર કરવામાં 30 તારીખ સુધીનો સમય જે છે એ ચોમાસાને લાગી જશે. 15 તારીખથી શરૂઆત અને ત્યાર પછી 20 તારીખ, ત્યાર પછી 25 તારીખ અને ત્યાર પછી 30 જૂન, લગભગ આ તારીખ સુધીમાં સમગ્ર ગુજરાતની અંદર વરસાદ જે છે એ પડી ચૂક્યો હશે એવી શક્યતાઓ અત્યારે વર્તાવાઈ રહી છે. પણ એવું બને પણ ખરા અને ન પણ બને. એનું એક કારણ એ પણ છે કે આ વખતે તમે જુઓ, વરસાદ આવે ક્યાંથી નક્કી થાય? તો કે એક તરફ અહીંયા બંગાળની ખાડી છે અને એક તરફ અહીંયા અરબ સાગર છે. બંને જગ્યાઓથી નક્કી થતું હોય છે વાવાઝોડું. કટ રિપીટ. એક તરફ અરબ સાગર અને એક તરફ બંગાળની ખાડી, આ બંને જગ્યાઓ પરથી વરસાદ જે છે એ આવતો હોય છે અને બંને જગ્યાઓના જે પવનો છે એની દિશા છે એ નક્કી કરતી હોય છે કે ગુજરાતની અંદર અથવા તો દેશની અંદર અથવા તો કોઈ શહેરની, કોઈ રાજ્યની અંદર કઈ રીતે વરસાદ આવે છે. આ વખતે જેટલી પણ આગાહી કરવામાં આવી હતી એ તમામ આગાહી પ્રમાણે આપણે જો જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સર્જાયું હતું એના કારણે આ વખતે ચોમાસું જે છે સામાન્ય રીતે 1 જૂને કેરળની અંદર પ્રવેશ કરતું હોય તો ચોમાસું આ રીતે આમ સીધી લીટીમાં જતું હોય, પણ આ વખતે એવું નથી થયું. આ વખતે જે બંગાળની ખાડીની અંદર આ બાજુ જે વાવાઝોડું સર્જાયું જેના કારણે આ વખતે ચોમાસું છે એ આ રીતે ગયું, એટલે કેરળના ભાગોમાં થઈ અને પછી સીધું પૂર્વોત્તરના રાજ્યોમાં જતું રહ્યું. એટલે આ જે વિસ્તાર છે કે જ્યાં સીધી લીટીમાં જવું જોઈએ, કેરળ છે, પછી આ જે રાજ્ય છે ત્યાં ચોમાસું જે છે એ જવું જોઈએ, એના બદલે આ વખતે આ રીતે ચોમાસું ગયું છે. એટલે બની શકે કે ગુજરાતની અંદર પણ આ રીતે ચોમાસું અત્યારે આગળ વધે, દક્ષિણ ગુજરાતથી શરૂઆત થાય એવું આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવતી હોય છે. અને મોટાભાગે દક્ષિણ ગુજરાતના વલસાડથી ચોમાસાની એન્ટ્રી જે છે એ ગુજરાતની અંદર થતી હોય છે. પણ આ વખતે એવી આગાહી છે કે ભાઈ ચોમાસું છે એ આ રીતે જશે તો દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં પણ ચોમાસું આવશે. જુનાગઢ છે, અમરેલી છે, એ ભાવનગર છે, એ બધા વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થશે. ધમાકેદાર એન્ટ્રી ચોમાસાની થવાની છે. વલસાડની સાથે સાથે સૌરાષ્ટ્રમાં પણ પ્રવેશ, એટલે એવું જે રીતે અહીંયા કેરળમાં સર્જાયું છે એ પ્રકારનું કંઈક ગુજરાતમાં પણ સર્જાઈ શકે. એટલે એવું જરૂરી નથી કે હવામાન વિભાગે જે આ લાઈનો આપી છે એ જ લાઈનો પ્રમાણે ચોમાસું આગળ વધે. હા, ત્યાર પછી 20 જૂનની આગાહી છે તો દક્ષિણ ગુજરાતની સાથે સાથે ઉત્તર મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદની શરૂઆત થઈ જાય. ત્યાર પછી 30 તારીખની આગાહી કરી છે તો બની શકે કે 20 તારીખ સુધીમાં, 25 તારીખ સુધીમાં જ મોટાભાગના ગુજરાતના વિસ્તારો છે એ કવર થઈ જાય. અને આવું મોટાભાગના વરસાદના જે અનુમાન અને પૂર્વાનુમાન કરતા હોય એ લોકો આવી આગાહી કરતા હોય કે આ પ્રમાણે આ વખતે ગુજરાતની અંદર ચોમાસું આવશે. એટલે એવું જરૂરી નથી કે જે લાઈનો તમને અહીંયા દેખાડી છે એ જ લાઈનો પ્રમાણે અહીંયા ચોમાસું જે છે એ ગુજરાતની અંદર પ્રવેશે.
કારણ કે તમે જુઓ કે મોટાભાગના વિસ્તારોની અંદર જે આગાહી કરવામાં આવી હતી એના કરતાં જે બ્લુ લાઇન છે એનો અર્થ એવો કે ચોમાસું એ જગ્યાએ પહોંચી ગયું છે. તો 2 જૂન છે, તમે જુઓ આ રીતે ચોમાસું અહીંયા આગળ વધ્યું. અહીંયા આગાહી 5 જૂને આ પ્રકારની કરવામાં આવી હતી આંધ્રપ્રદેશને, તો ત્યાં પણ ચોમાસું કંઈક એ રીતે ગયું છે કે ઉપરના જે વિસ્તારો છે એને પણ કવર કરી રહ્યું છે. એટલે ગુજરાતની અંદર પણ ચોમાસું આધિકારિક રીતે જાહેરાત કરવામાં આવશે કે કઈ તારીખથી હવામાન વિભાગ કહે છે કે આ તારીખથી ચોમાસું બેસ્યું, પણ બની શકે છે કે એક જ રાઉન્ડમાં દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર પણ પ્રવેશ કરે અને ત્યાર પછી સૌરાષ્ટ્રની ઉપર મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને તમામ વિસ્તારોની અંદર ચોમાસું પહોંચી જાય, અથવા તો ચોમાસાને પહોંચવામાં વિલંબ પણ થાય એવું પણ બની શકે. સાથે સાથે આ વખતનો જે વરસાદ છે એ વરસાદ ધમાકેદાર રહેવાનો છે અને આ વખતે વાવાઝોડા આંધી સાથે વરસાદ જે છે એ આવવાનો છે. વાવાઝોડું એટલે એ પ્રકારનું વાવાઝોડું નહીં કે જેના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થાય, પણ હા, આંધી વંટોળ સાથે, ગાજવીજ સાથે ધમાકેદાર રીતે વરસાદ આવવાનો છે એ પ્રકારની આગાહી કરવામાં આવી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે અને ગુજરાતના અમુક શહેરો છે, દક્ષિણ ગુજરાતના, સૌરાષ્ટ્રના એ વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો છે. તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારમાં વાતાવરણ કેવું છે, આ તમામ પ્રકારની માહિતી કમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.